Hello friends, welcome all on કૃષિ ભંડોળ. Friends, good morning. આજના આપણા એમસીક્યુ સિરીઝની આપણે શરૂઆત કરીએ તો ફર્સ્ટ આપણો એમસીક્યુ એ છે કે રાષ્ટ્રીય કેળા સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? તો તે તમિલનાડુ ખાતે આવેલું છે. ત્યારબાદ છે, વનસ્પતિના રોગ પ્રેરકોમાં કોનો સમાવેશ થાય છે? તો વનસ્પતિના જે રોગ પ્રેરકો છે તેમાં માઇક્રોપ્લાઝમાનો સમાવેશ થાય છે. ત્યારબાદ છે, પ્લાન્ટ ડિઝીઝ પુસ્તક છે એ કોણે લખ્યું છે? તો જે પ્લાન્ટ ડિઝીઝ પુસ્તક છે એના જે ઓનર છે એ કોણ છે? તો કે આર.કે. સિંહ છે. ઓકે, ત્યારબાદ છે, ભૂકી રૂપી દવા છાંટવા કયા સાધનનો ઉપયોગ થાય છે? તો કોઈ કંઈ પણ દવા હોય છે કે જે ભૂકી સ્વરૂપે હોય, તો જેને આપણે ડસ્ટ કહીએ છીએ, તો એ માટે મિસ્ટ બ્લોચરનો યુઝ થતો હોય છે. કે ઘણા ડસ્ટ સ્પ્રેયર પણ આવતા હોય છે, પણ આ મિસ્ટ બ્લોચરનો યુઝ થાય છે, મતલબ ભૂકી સ્વરૂપે. કેમ કે આપણે ઓપ્શન પણ જોવાના હોય છે. સ્પ્રેયર છે તો ઓબ્વિયસલી વાત છે, સ્પ્રેયર તો આપણે લિક્વિડ ફોર્મમાં હોય છે ત્યારે યુઝ થાય છે. નોડ તો એક તો નોડ હોય છે, ઓકે, એ કોઈ છંટકાવ માટે યુઝ થતું નથી. તો મિસ્ટ બ્લોચર આવશે આપણો આન્સર કરેક્ટ. ઓકે, ત્યારબાદ છે, રાષ્ટ્રીય સહકાર વિકાસ નિગમની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો એની 1963માં સ્થાપના કરવામાં આવેલી હતી. આ જે યર છે, રાષ્ટ્રીય સહકાર વિકાસ નિગમ છે, ત્યારબાદ છે સીએસીપી છે, નાબાર્ડ છે, આરઆરબી છે, એના બધાના જે મેઇન મેઇન યર હોય છે એ આપણે યાદ રાખવા જરૂરી છે, કેમ કે એક્ઝામમાં આવા ક્વેશ્ચન પૂછાઈ શકે છે. ઓકે, ત્યારબાદ છે, કેન્દ્રીય વેરહાઉસિંગ નિગમની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? એટલે કે સેન્ટ્રલ વેરહાઉસ કોર્પોરેશન, તો એની 1957માં સ્થાપના કરવામાં આવી હતી. જો મેં તમને હજી આગળ જ કીધું કે આ યર ઇમ્પોર્ટન્ટ છે, તો ફરી યર આવી ગયું, સેન્ટ્રલ વેરહાઉસ કોર્પોરેશન, કે જેને આપણે કેન્દ્રીય વેરહાઉસ નિગમ તરીકે ઓળખીએ છીએ, તો એની જે સ્થાપના છે 1957માં કરવામાં આવી હતી. ઓકે, ત્યારબાદ આગળ આપણે વાત કરીએ કે ચાવીને કે કાતરીને જે ખાનારા હોય છે કીટકો, તેના માટે કેવા પ્રકારના વિષનો ઉપયોગ થાય છે? આપણે જે કીટકશાસ્ત્ર છે એમાં શરૂઆતમાં મેં તમને કીધું હતું ને વિષના અલગ અલગ પ્રકારો, તો જે જઠર વિષ છે એ ચાવીને કે જે કાતરીને ખાનારા કીટકો હોય છે તેમના માટે મુખ્યત્વે યુઝ થતું હોય છે. તે પછી કીટક નિયંત્રણ માટેનો જૈવિક નિયંત્રણ કયું છે? તો કે જો કીટક નિયંત્રણ આપણે કરવું હોય તો લેડીબર્ડ બીટલ છે, ત્યારબાદ છે ક્રાઇસોપિયા છે, ત્યારબાદ છે ટ્રાઇકોડર્મા છે, એ બધા શું છે? તો કે જૈવિક નિયંત્રણો તરીકે આપણે યુઝ કરીએ છીએ. આ બધું આપણે ભણી ગયા છીએ, પણ તો એમસીક્યુ ફોર્મેટમાં આપણે એટલા માટે લાવીએ છીએ કે જેથી આપણને રિવિઝન થાય અને આપણને આઈડિયા આવે કે આ ટાઈપનો જે થિયરી પોર્શન હોય છે એમાંથી આવા એમસીક્યુ હોઈ શકે છે. એટલા માટે જ હરરોજ આપણે 15 એમસીક્યુ લઈને આવીએ છીએ, ક્યોંકિ આપણી જ્યારે એક્ઝામ હોય છે ત્યાં સુધીમાં આપણે કેટલા બધા એમસીક્યુનું રિવિઝન કરી લઈશું, એટલે આપણો માઇન્ડ જે છે એક એમસીક્યુને સોલ્વ કરવા માટે કેપેબલ થઈ જશે. આપણે હરરોજ 15 15 કરીએ છીએ, એટલે જો હું 50 50 એમસીક્યુ તમારા માટે રોજ લાવું તો પછી તમને કેવું થાય, કંટાળો આવી જાય 50 એમસીક્યુ જોવાનો. એટલા માટે જ હું ઓછા ક્વોન્ટિટીમાં 15 જ એમસીક્યુ લઈને આવું છું, પણ તમે 15 કરો પણ વ્યવસ્થિત કરો કે આપણને એક્ઝામમાં જો પૂછાઈ જાય તો પણ તમને આવડી જવું જોઈએ.
અને આપણું માઇન્ડ જે છે એ ટ્રેન્ડ થાય કે આ વસ્તુ આવી રીતના ક્વેશ્ચન આવી નીકળી શકે એટલા માટે. ઓકે, તો પ્લીઝ તમે વ્યવસ્થિત ધ્યાન આપજો કે જેથી તમે મેક્સિમમ માર્ક્સ સ્કોર કરી શકો. ઓકે, તો વાત કરીએ કે જમીન રસ હોય છે એ શાનાથી બનેલું હોય છે? તો જમીનમાં આપણને જોવા મળે છે ભેજ અને હવા. મેં આપણે જમીનનો જે પોષણ હતો એમાં પણ વાત થયેલી હતી કે ભેજ અને હવા રહેલા હોય છે. પોષક તત્વો, ખનિજો એ બધું છે, પણ મેઇન ભેજ હવા આપણે કહી શકીએ એનો. ઓકે, બંધારણમાં. ત્યારબાદ છે જમીનના રાસાયણિક ગુણધર્મોમાં શાનો સમાવેશ થાય છે? તો જમીનનો જે રાસાયણિક ગુણધર્મ હોય છે તેમાં જમીનની પીએચનો સમાવેશ થતો હોય છે. ત્યારબાદ છે કયા પ્રકારની માટી કે જે સૌથી વધુ પ્રમાણમાં જોવા મળે છે? તો જલોઢ માટી જે છે એ આપણને સૌથી વધુ પ્રમાણમાં જોવા મળતી હોય છે. અને ગુજરાતમાં વિશાળ પરિદૃશ્ય ક્યાં આવેલું છે? તો કે ગુજરાતમાં કચ્છનું નાનું રણ જ્યાં છે ત્યાં વિશાળ આપણને પરિદૃશ્ય જોવા મળતું હોય છે. ત્યારબાદ છે કુલ ઉત્પાદનના કેટલા ટકા નિકાસ થતી હોય તો તેવા એકમને એક્સપોર્ટ આધારિત પાર્ક તરીકે શ્રેણીમાં આવે છે. એટલે કે આપણે કુલ નિકાસ જે થતી હોય છે એને 50% જો આપણે એક્સપોર્ટ થતું હોય છે એમાંથી, તો એને આપણે નિકાસ આધારિત જે એક્સપોર્ટ જે એકમ હોય છે એને પાર્ક તરીકે આપણે શ્રેણીમાં લઈ શકીએ છીએ. ઓકે, ત્યારબાદ છે વનસ્પતિના કયા અંગનો અંકુરણ થવાથી વનસ્પતિ દેહ ઉદ્ભવે છે? તો બીજ. આપણને ખ્યાલ છે બીજમાંથી જ વનસ્પતિના ઉગવાની શરૂઆત થાય છે અને એમાંથી જ છોડ બનતો હોય છે. એટલે બીજ એ એવું છે કે જે અંકુરણ માટે જવાબદાર હોય છે અને અંકુરણ થાય પછી જ એનો આગળ છોડ વિકસિત થતો હોય છે. ઓકે, ત્યારબાદ આપણે વાત કરીએ કે જે પુષ્પોના નર અને માદા પ્રજનન અંગો ધરાવે છે તો તેવી વનસ્પતિ એ કેવી હોય છે? તો ઉભયલિંગી. ઉભયલિંગી જે વનસ્પતિ છે એ નર પુષ્પો અને માદા પ્રજનન, સોરી પુષ્પો નહીં, મતલબ જે પુષ્પ નર અને માદા પ્રજનન અંગ ધરાવે, મતલબ એક જ ફૂલમાં બંને વસ્તુ જોવા મળતી હોય છે, તો તેને આપણે એક જ ફૂલ એટલે એક જ વનસ્પતિમાં મતલબ પુષ્પો હોય છે એમાં નર અને માદા પ્રજનન અંગો જો આપણને જોવા મળતા હોય તો એવી વનસ્પતિને આપણે ઉભયલિંગી વનસ્પતિ તરીકે ઓળખતા હોય છે. ઓકે, તો ફ્રેન્ડ્સ આજનો આપણે એમસીક્યુ સેશન અહીં ખતમ થાય છે. તમે આપણી ચેનલ કૃષિ ભંડારને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Okay, thank you.